વડોદરામાં શિવજી કી સવારીનું ભવ્ય પ્રસ્થાન, ડ્રોન અને સીસીટીવીથી રખાઈ રહી છે ચાંપતી નજર. વડોદરાની સાંસ્કૃતિક ઓળખ સમાન પરંપરાગત શિવજી કી સવારીનું મહાશિવરાત્રિના પાવન પર્વે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રતાપનગર સ્થિત ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરેથી શાસ્ત્રોક્ત વિધિ અને મહાઆરતી બાદ હજારો શ્રદ્ધાળુઓના હર હર મહાદેવના નાદ સાથે આ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. આ ધાર્મિક ઉત્સવમાં વિશેષ ઉપસ્થિત રહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લાલકોટ નજીક સવારીનું મલકાભેર સ્વાગત કર્યું હતું, જેના પગલે સમગ્ર રાજમાર્ગો શિવભક્તિના રંગે રંગાઈ ગયા હતા. સુવર્ણજડિત પાલખીમાં બિરાજમાન ભગવાન શિવના દર્શન કરવા માટે અંદાજે પાંચ લાખથી વધુ ભાવિકો ઉમટી પડ્યા છે. આ ભવ્ય શોભાયાત્રા તેના નિર્ધારિત માર્ગ ચોખંડી, માંડવી, ન્યાય મંદિર અને રાવપુરા રોડ થઈને મોડી રાત્રે કૈલાસપુરી ખાતે સંપન્ન થશે. યાત્રાના માર્ગ પર વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા સ્વાગત કક્ષો ઊભા કરી ભજન, કીર્તન તેમજ મહાપ્રસાદ વિતરણની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુપેરે જળવાઈ રહે તે હેતુથી પોલીસ વિભાગ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે નવ નાયબ પોલીસ કમિશનર, સોળ મદદનીશ પોલીસ કમિશનર, પંચ્યાસી પોલીસ ઇન્સ્પેક્ટર અને એકસો પંચોતેર પીએસઆઈ સહિત કુલ પાંત્રીસો જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ખડે પગે તૈનાત છે. આ ઉપરાંત અત્યાધુનિક ડ્રોન કેમેરાના સીસીટીવી નેટવર્ક દ્વારા સમગ્ર રૂટ પર બારીકાઈથી નજર રાખવામાં આવી રહી છે, જ્યારે યાતાયાત નિયમન માટે ટ્રાફિક પોલીસ અને હોમગાર્ડ્સના જવાનો પણ ફરજ બજાવી રહ્યા છે.